નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યમાં ચોમાસું વહેલા બેસવાની શક્યતા ઓછી. હવામાન વિભાગે આગામી સાત દિવસને લઈને આગાહી કરી છે, જેમાં આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે અને તાપમાનમાં પણ વધારો થશે. આજે રાજ્યમાં છૂટાછવાયો વરસાદ રહી શકે છે. ઉત્તર, પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર દક્ષિણ ભારતમાં સર્જાયેલી જે સિસ્ટમના કારણે વરસાદનું આગમન પંદર જૂન કરતાં વહેલા થવાનું હતું, તેની ગતિ હમણાં દક્ષિણ ભારતમાં હવે ધીમી પડી ગઈ છે, જેથી રાજ્યમાં ચોમાસું વહેલા બેસવાની શક્યતા ઓછી છે. જ્યારે માછીમારોને આજથી એક જૂન સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે દક્ષિણ ભારતમાં સર્જાયેલી જે સિસ્ટમને કારણે વરસાદનું આગમન પંદર જૂન કરતાં વહેલા થવાનું હતું, એની ગતિ હમણાં દક્ષિણ ભારતમાં ધીમી પડી ગઈ છે. મહારાષ્ટ્રની આસપાસ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી એ હવે ધીમી પડી જતા વરસાદની ગતિ દક્ષિણ ભારત તરફ ધીમી પડી ગઈ છે, જેને કારણે ગુજરાત રાજ્યમાં વરસાદનું આગમન જે સમય કરતાં પહેલાં થવાનું હતું એ હવે સમય પર જ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.